તો આ તરફ વાત કરીએ હવે સાબરકાંઠાની, તો ઈડર ગઢ પર ભમરા ઉડવાની ઘટના બની છે. ભમરા ઉડતા પચીસ જેટલા પ્રવાસીઓને ડંખ માર્યા છે. અમદાવાદ અને હિંમતનગરના પ્રવાસીઓને ભમરાએ ડંખ મારતા સારવાર હેઠળ ખસેડાયા છે. એકસો આઠ મારફતે ડંખ વાગતા અસર થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. સાબરકાંઠા ઈડર ગઢ પર ભમરા ઉડવાની ઘટના બની કે જ્યાં ભમરા ઉડતા પચીસ જેટલા પ્રવાસીઓને ડંખ માર્યા હતા. અમદાવાદ અને હિંમતનગરના પ્રવાસીઓને ભમરાએ ડંખ મારતા તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. તેઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં એકસો આઠ મારફતે ડંખ વાગતા અસર થતા આ તમામ અસરગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.